DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાનાં મચ્છીપીઠના નાકે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી થતા વિસ્તારમાં તંગદિલી વ્યાપી ગઈ હતી. વડોદરા શહેરના સંવેદનશીલ ગણાતા વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક જ કોમના બે જૂથ વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી. આ યુવકો મારામારી કરતા રેસ્ટોરન્ટમાં ઘૂસી આવ્યા હતા, જેથી રેસ્ટોરન્ટના સંચાલકે છોડાવવાનો પ્રયત્ન કરતા તેમને પણ ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને મારામારી કરનાર યુવકો સામે ગુનો નોંધી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે, જ્યારે સામાન્ય ઈજા થયેલ વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. જો કે આ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે તકેદારીના ભાગરૂપે પોલીસ ગોઠવી દીધી છે.
મચ્છીપીઠ ખાતે એક જ કોમના યુવકો વચ્ચે અંદર અંદર ઝઘડો થયો અને ઝઘડતા ઝઘડતા એક રેસ્ટોરન્ટમાં અંદર ગયા. રેસ્ટોરન્ટવાળા લોકો એમને છૂટા પાડવા માટે ગયા, ત્યારે રેસ્ટોરન્ટવાળાને પણ ઈજા થયેલી છે. સામાન્ય ઈજા છે 3 જણાને અને જે ઝઘડતા હતા એ 7-8 લોકો જે છે એ તમામને એરેસ્ટ કરવા માટે ટીમો બનાવવામાં આવેલી છે. સીસીટીવી ફૂટેજ મેળવવા માટે ટીમ બનાવવામાં આવેલી છે અને જે લોકોને ઈજા થઈ છે એમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. સ્થળ પર અન્ય કોઈ બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલમાં શાંતિ છે.